જો મનનો ઘાટ હરખો ઘડવો હોય તો ગુરુ કુંભાર શિષ્ય કુંભ હે. ઘડી ઘડી કાઢે ખોટ, અંદરથી રાખે હથેળી, ઉપરથી દે ટપલાની ચોટ. કુંભાર ટપલું લઈને ઘડાને ટીપે છે. શું કરવા ટીપે છે ઘડાને? ક્યાંય બાંગા તાંગો ન રહી જાય, ક્યાંય ઠળ ન રહી જાય. જો ઠળ ન કાઢે ને એમને એમ નિભાડામાં મૂકે તો એ ઘડો તો પાકે, પણ ભેગો ઠળે પાકે. અને નિભાડા હોરવો ઘડો નીકળ્યા પછી કુંભાર કહે કે લાવો ટપલું, આનો ઠળ કાઢું. તો ઠામુકો ઘડો જાય, બાકી ઠળ ન જાય. એમાં ભજન અને સત્સંગ શબ્દનું ટપલું, આપણું મન થઈ ઘડો. ગુરુ કુંભાર શિષ્ય કુંભ હે, ઘડી ઘડી કાઢે ખોટ, અંદરથી રાખે હથેળી. અંદરથી તો ગુરુને આપણા ઉપર પ્રેમ હોય છે, પણ એની કારીગરાઈ ન લજાય એટલા માટે એ આપણામાં પરિવર્તન લાવવા માટે શબ્દ ઉપયોગ કરે છે. શબ્દના માર્યા મરી ગયા, શબ્દે છોડ્યા રાજ, શબ્દ વિચારી જે હાયલા એના જ સુધર્યા છે કાજ. માટે ગઈ જ્ઞાની હોય ઘણા ગુણવાન, જેવું જ્ઞાન કરે એવી જેની દ્રષ્ટિ હોય, એવા જેના વિચારો હોય, એવું જેનું વર્તમાન હોય. જ્ઞાની હોય ઘણા ગુણવાન, સદગુરુ એવા સેવીએ. કેવા? જેના વાણીને વર્તન હોય ઉજળા, જેની વાણી અને વર્તમાન એ બે એક જ હોય. બોલે એવું જેનું જીવન હોય, પણ બોલે કાંઈ ને જીવને હોય કાંઈ નું કાંઈ. કેતા છો કરતા નહીં. અરે મુખ કે બડા લબાડ, કાલા મુંહ લેકે જાયગા સાહેબ કે દરબાર. જેના વાણીને વર્તન હોય ઉજળા, જેના હોય શુદ્ધ ચકોમળ ચિત્ત, જેનું અંતઃકરણ નાના બાળક જેવું નિરાભિમાની હોય, સદગુરુ એવા સેવીએ. માટે કોઈ મિલાવો અમને એવો જોગીડો, કોઈ દુનિયામાં એવો બતાડો મારો ઘાટ હરખો ઘડી દે. પણ તોળિલ કે અફસોસ, હું દેશ ફરી વિદેશ ફરી, ફરી સગળો સંસાર, જેને દેખે મારા નેણા ઠરે એવાનો પડ્યો દુકાળ. ગુરુ કરવાથી આપણે ગઈઢા હોય તો જુવાન ન થવાય, ગુરુ કરવાથી ગરીબ હોય તો કરોડોપતિ ન થવાય.
ગુરુ કરવાથી આપણો વાન હામળો હોય તો ધોળો ન થાય. ગુરુ કરવાથી ભીતરના ભાવ ફરી જાય છે. સદગુરુ મેરે ગારુડી મુજ પર કીધી મહેર, એવો મોરો પાયો મરમનો ગુરુ ઉતરી ગયા સર્વે ઝેર. ઝેર ઉતરી ગયા પછી વાણી હમારી ફીર ગઈ. એહી તન એહી દેશ, ખારીશો મીઠી વહી એ સદગુરુ કા ઉપદેશ. વાણીમાંથી વિકાર વયો ગયો. બોલમાં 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 રાધા કૃષ્ણ વિના બીજું બોલમાં. ગોરા પીરાની તમને આણ રે સોડલા, તમે સત બોલો નહીં તો મત બોલો. ગુરુ કર્યા છે એ ગુરુ મુખીની પહેલી નિશાની ઈ છે. એની વાણીમાં ખબર પડી જાય જેની વાણી કંટ્રોલમાં હોય. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી જીવતા પરણાવીને બાવે મુવા ઘેર આણી. ભીતરમાં જીવ દશામાં જીવતો હતો ત્યાં લગી વાણી ઉપર કોઈ કંટ્રોલ નહોતો. વાણીને જ્યાં આવી ત્યાં પરણાવી, નિંદ્યામાં, ખોદણીમાં, આગા પાસીમાં, જૂઠી સાક્ષી પૂરવામાં, ઠઠ્ઠા મસ્કરી કરવામાં. ભીતર મરી ગયો તો વાણી ઘર ઉપર આવી ગઈ. ભીતર કેમ મરવું? અખા જેમ તુંબડું માહેથી મરે, જે કોઈ પેશે હવ કોઈ તરે. તુંબડું બહાર હાજુ રહેશે ને અંદર મરી જાય છે. એટલે એ તો તરે છે પણ એનો સહારો લેનારો તરી જાય છે. ગુરુ મારો ત્રાપો રે, ગુરુ મારો તુંબડા, ગુરુ મારો તારીને ઉતારે ભવપાર. વર્ષે અમૃત જેની વાણીએ, જેની વાણીમાં અમૃત વરસે છે. અમૃત આ શરીર મૃત છે, અંદર જે બોલે અંદર રહેનારો છે એ અમૃત છે આત્મા. જેને શબ્દે શબ્દે આત્મજ્ઞાન હોય. વર્ષે અમૃત જેની વાણીએ, જેની વાણીમાં હોય બ્રહ્મ વિલાસ, જેની વાણી જે બ્રહ્મ સતરાસરમાં વ્યાપક જે છે તત્વ, એની હારે આપણી સુરતાનું કનેક્શન લગાડી દે. જેની વાણીમાં હોય બ્રહ્મ વિલાસ, સદગુરુ એવા સેવીએ. હું હરણીને ગુરુ મારો પારાધી, માર્યા મને શબ્દોના બાણ. દોડમાં બધાયથી દોડ હરણની વધે છે અને હરણ કરતા વધારે દોડ છે આ મનની. એટલે કીધું છે મન રૂપી મૃગલાને મારો મામદ કે.
હરણની દોડ ક્યારે ઘટી જાય છે? જ્યારે એને પારાધીનું બાણ વાગે છે. એમ આપણું મન રૂપી જે મૃગલ્યો છે એને શબ્દના જ બાણ વાગે છે. ધારિયા, તલવાર, છરી, કુહાડી એના ઘા શરીરને લાગે છે ને શરીર ઘાયલ થાય છે. અને આ શબ્દના ઘા શરીરને નથી લાગતા, ભીતરમાં મનને લાગે છે ને મન ઘાયલ થઈ જાય છે. મન પછી દોડતું બંધ થઈ જાય છે. હું હરણી ગુરુ મારો પારાધી, માર્યા મને શબ્દોના બાણ, ઘાયલ કર્યા મારા પિંજરા, વિંધ્યા મારા તન મન અને પ્રાણ. જેના સત્સંગથી સુખ ઉપજે, જેના સત્સંગથી આપણા ઘરમાંથી દારૂ વ્યો જાય, જુગાર વ્યો જાય, ચોરી વહી જાય, જારી વહી જાય, કુરૂઢી કુરિવાજ વ્યા જાય, નીચ ઊંચના ભેદ વ્યા જાય, અંધશ્રદ્ધા વહી જાય, ભૂત પલિત દેવ દેવીઓના આવરણ નીકળી જાય, ખોટ વ્યુ જાય, નિંદા વહી જાય, ખોદણી વહી જાય. જેના સત્સંગથી સુખ ઉપજે, જેના દર્શન કરે દુઃખ જાય, જેના દર્શન કરવાથી સુખી સુખનું અભિમાન ભૂલી જાય અને દુખ્યો દુઃખની વેદના ભૂલી જાય, જેના સત્સંગથી સુખ ઉપજે. સરોવર ત્રોવર સંત જન ચોથા વર્ષે મેં. સરોવરની અંદર પાણી છે, એનામાં એક જ ગુણ છે કે તરસાની પ્યાસ બુજાવવી. હાથી પાણી પીએ તો ભલે, ઊંટ પીએ તો ભલે, ઘોડા પીએ તો, ગધેડા પીએ તો ભલે, ગાયું પીએ તો ભલે, ભેંસું પીએ તોય ભલે અને કૂતરા પીએ તોય ભલે, એનો એક જ ગુણ છે બીજાની પ્યાસ બુજાવવી અને એમાં સ્નાન કરે એનો મેલ ઉતારવો. સરોવર મોરલા ને પોપટને હંસ પીએ તો ફૂલાતું નથી અને કાગડા ને કૂતરા પીએ તો એ લજાતું નથી, હરમાતું નથી. સરોવર પછી ત્રોવર કહેતા ઝાડ, ઝાડને છાંયે પાપી બેહે તો એટલો જ છાંયો આપે, ધર્મી બેસે તો એટલો જ છાંયો આપે, રાજા બેહે તો એટલો જ છાંયો આપે ને રાંક બેહે એટલો જ છાંયો આપે. ઝાડની અંદર ફળ આવે છે એ પોતે નથી ખાતું. આંબામાં કેરી આવે છે એના આથણા એ નથી ખાતો, આંબો કેરી નથી ખાતો, બીજા માટે છે. એવી રીતે આંબાની જગ્યાએ દરેક વૃક્ષ અનેક જાતના અવનવા ફળ આપે છે, એ નથી ખાતા, એ આપણા માટે છે. સરોવર ત્રોવર સંતજન ચોથા વર્ષે મેં પરમારથને કારણે ચારેય ધરે છે દેહ. વરસાદ વરસે છે આસમાનમાંથી, એની દ્રષ્ટિમાં એવું નથી કે જ્યાં જ્યાં વાવણી વાવી ત્યાં જ વરહવું. એ તો બાવળને બોરડીને જંગલી ઝાડવાને પોષણ આપે છે. એને ખબર નથી ક્યાં વાવ્યું છે ને ક્યાં નથી વાવ્યું. એમ સંત પુરુષ એના અનુભવની વૃષ્ટિ કરે છે. એના દ્રષ્ટિમાં એવું નથી કે હવે આ કોઈ સમજે એવા નથી, હું નકામી માથાકૂટ કરવી. સરોવર ત્રોવર સંતજન, સંતને ન હોય શિંગડા, સંતને ન હોય મોટા કુંજર જેવડા કાન, એ સર્વને ગણે સમાન, એને સંત કહીએ શામળા. જેની દ્રષ્ટિમાં બધા સમાન છે. આવી દ્રષ્ટિ કેની હોય? જેની અંતર્મુખ ભક્તિ છે. આપણે બધાય બહિર્મુખ ભક્તિમાં રોકાણા થઈ. બહિર્મુખ ભક્તિ, લુગડા રંગવાન, વાળ વધારવાન, ચાંદલા માંડવાન, માળાવું પહેરવીન, મંદિર બાંધવાન, મંદિરે દર્શન જાવું, તીર્થ વ્રત કરવાન, હવન હોમ કરવાન. નરસૈયો કહે છે જ્યાં સુધી આત્મતત્વ ચીન્યો નહીં ત્યાં સુધી આ સાધના સર્વ જૂઠી. શું થયું સ્નાન સેવા પૂજા થકી? શું થયું કરગ્રહી માળા નામ લીધે? શું થયું ધરી જટાને ભસ્મ લેપન કરે? અરે શું થયું લાલ લોચન કીધે? જ્યાં સુધી આત્મતત્વ ચીનો નહીં ત્યાં સુધી સાધના સર્વ જૂઠી. શું થયું તપ તીર્થ કીધા થકી? શું થયું ઘીરે રહી દાન દીધે? શું થયું તિલકને તુલસી ધર્યા થકી? શું થયું ગંગ જળ પાન પીધે?
ગંગાજીનું ચરણામૃત લેવાથી શું વળ્યું? ચરણામૃત તો ન્યાર્યું ગંગાનું, પણ કબીર કહે છે ગંગા કિનારે ભલે ઘર કરો, નિત નાવ નિર્મળ નીર, પ્રેમ વિના નહીં પામીએ એમ કહે દાસ કબીર. આપણે તો કોકદી ચરણામૃત લઈએ છે ગંગાજીનું, પણ ગંગાને કિનારે જે ગામડા વહે છે એ તો દાડી ગોળા ભરે છે ગંગા જળના, અને લોટા ને લોટા પીએ છે ને બુદ્ધિનો સાઠોય નથી. તીર્થવાળાને કેમ છેતરવા એ એનો બિઝનેસ છે. રોજ પાણીના ગોળા ગંગાના ભરે, રોજ એમાં નાય, લુગડા ધોય, બકાલા પકવે. શું થયું ગંગ જળપાન પીધે? શું થયું વેદ વ્યાકરણ વાણી વધે? શું થયું રાગ રંગ જાણે? શું થયું ખટ દર્શન સેવા થકી? શું થયું વર્ણોના ભેદ આણે? જ્યાં સુધી આત્મતત્વ ચીનો નહીં ત્યાં સુધી સાધના સર્વ જૂઠી. આ છે પ્રપંચ સૌ પેટ ભરવા તણા, આત્મા પરિબ્રહ્મ ન જોયો, ભણે નરસૈયો તે તત્વ દર્શન બન્યા. હાવો રત્ન ચિંતામણી જન્મ ખોયો. જેની અંતર્મુખ ભક્તિ તે આત્માને ઓળખા વિના લખ ચોરાસી નહીં મટે. જાવું છે નિર્વાણી તો આત્માની કરી લેજો ઓળખાણી. આપણી ભક્તિ બહાર મૂકશે. આપણે મંદિરમાં ભગવાન હારું નથી જાતા. મંદિરમાં જઈ ધૂપ બત્તી કરીને હાથ જોડીને, હે ભગવાન તું હાસો હો તો મને નોકરી જડી જાય, તું હાસો હો તો મારું ખોયડું થઈ જાય, તું હાસો હો તો મારો રોગ મટી જાય, તું મને દીકરો દે. એક ફાટ એક માંગણીયું લઈને ત્યાં એમાં એની સહી કરાવવા ગયા છે, ભગવાન હારું નથી ગયા. જે પરમાત્માના ભક્ત છે, હરિના જંતો મોક્ષ ન માગે. અનુભવીને એવી રીતે રહેવું પાનબાઈ, છોડી દેવી ફળની આસ. ગંગા સતી એમ બોલ્યા એને કહીએ હરિના દાસ. આપણી ભક્તિ તેવી, હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, દૂધમાં પાણી ધબેડતા જાય. હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, ઘીમાં વેજીટેબલ ઠોકતા જાય. હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, ચણાના લોટમાં મકાઈનો લોટ. હરે રામ હરે કૃષ્ણ મરચાના ભૂકામાં લાકડાનો વેર. હરે રામ હરે કૃષ્ણ ગોળની ચાહણી ઉતરતી હોય એમાં ધોળી ધૂળ ને પીળી ધૂળ, અને મોકે જો ભેંસ્યું પોદળા કર્યા હોય તો એ ઠોકી દે માલિક હોય. હરે રામ હરે કૃષ્ણ, આટલું કરતાય નો ધરાણા, લાખો ડબ્બા ચરબી ખવડાવી દીધી વાહ, અને હજી ઝાપટે છે. આ બહિર્મુખ ભક્તિ જે ગુરુમુખી છે, જેની અંતર્મુખ દ્રષ્ટિ છે, એ તો રામ નામ મેં લીન હૈ ઓર દખત સબ મેં રામ, હું કેને છેતરું. સકળ લોકમાં સૌને વંદે, નંદ્યા ન કર કોની. જેની બ્રહ્માકાર દ્રષ્ટિ છે, જ્યાં દેખું ત્યાં છાયા તેરી રામ, જ્યાં દેખું ત્યાં અલખ મેરા રામ, સોહી મેરા મેરી નજરું મેં આયા. જેના સત્સંગથી આવું પરિવર્તન થાય, જેના સત્સંગથી સુખ ઉપજે, જેના દર્શન કરીએ દુઃખ થાય, જેનો સત્સંગ એવો હોય એક ઘડી આધી ઘડી આધી મેં પુની આદ, સંગત કરો સંત કી કટે કોટ કોટ અપરાધ. પણ સંગત બડી સભાગણી, સંગત બડી સભાગ, ઝાકી સંગતે સુધર્યા નહીં તાકી બડી અભાગ. કથા સાંભળી સાંભળી ફૂટી ગયા કાન, અખા તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન.